નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ બનાસકાંઠાથી. તો ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ બનાસકાંઠા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટર તપાસ ટીમે જે બ્રિજ પાલનપુર અંબાજીને જોડતો જે મેરવાડા બ્રિજ છે તેની તપાસમાં લાગી હતી. ત્યારે જિલ્લામાં ઇકબાલગઢ ખારા બ્રિજ ગંભીર હાલતમાં છે, ત્યારે મરામતની જરૂરિયાત માટે ભારે વાહનો માટે પ્રતિબંધ તેવું કલેક્ટરે જણાવ્યું છે. 149 બ્રિજોનો એફડી ઓડિટનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ત્યારે ભાદરવી પૂનમ મહાકુંભને ધ્યાનમાં રાખી નવીનીકરણ કરાશે.
બ્રિજ દુર્ઘટના બાદ હવે જિલ્લાના જે બ્રિજો છે તે બ્રિજોની તપાસ ચાલી રહી છે, તપાસ ટીમની રચના કરાઈ છે, કયા પ્રકારની તપાસ?
તાજેતરમાં ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફ્ટી ઓડિટ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે. તે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં આરએનબી સ્ટેટ વિભાગના અંદાજિત 47, પંચાયત વિભાગના 28, રેલવેના 24 મળી અને સમગ્ર જિલ્લામાં કુલ 149 જેટલા બ્રિજ, માઇનોર અને મેજર બ્રિજ આવેલા છે.